ક્યારેક ક્યારેક એવી વાત કાન સુધી આવતી હોય છે, એટલા માટે આ વાત કરવી જરૂરી છે. એક સાધુને નાતે, એક ધર્મ માર્ગમાં ચાલતા હોવાને નાતે આ વાત કરવી પણ જરૂરી છે, મારે તમારે સમજવી પણ જરૂરી છે અને આપ સૌ કોઈને પણ સાંભળવી જરૂરી છે. અમુક અમુક એવા મોટા મોટા નામ છે આપણા સંપ્રદાયમાં, અલગ પડેલી સંસ્થાઓમાં. મને આજે જ એક ભાઈ વાત કરતા હતા, મને કે સ્વામીને 11 મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો છે. 11 મંદિર પાયાથી લઈને શિખર સુધી જમીન લઈ અને એના પર બાંધકામ કરી અને આખું મંદિર બનાવી અને આપી દેવાનું. પોતે જેને ગુરુ માને છે એને આપી દેવાનું. આવા 11 મંદિરના સંકલ્પ કર્યા છે અને કરે પણ છે. ખાલી સંકલ્પ કર્યો એટલું નહીં, ખાલી જાહેરાત કરી એટલું નહીં, કરે પણ છે. પણ પછીની જે વાત કરી એ ખરેખર હચમચાવી મૂકી એવી વાત કરી. મને કે એ પોતે મિસ્ત્રી કામ કરે, સુથારી કામ કરે, એટલે કે અમે એને મળ્યા, વાતચીત થઈ, એટલી બધી અમારી સાથે છેતરપિંડી એ વ્યક્તિએ કરી, એટલો બધો અનીતિ ભરેલો એ વ્યક્તિ છે. આપણને એમ થાય 11 મંદિર ન બનાવે તો કાંઈ નહીં, પણ અમારી જેવા માણસોને ચૂસવાનું તો ન કરે. કે એક પણ કારીગર એવો નથી, એક પણ કોન્ટ્રાક્ટર એવો નથી એ એની પાસે જઈને રોતો ન હોય. એની પાસે જે કામ કરે એ બધાને રોવાનો વારો આવે. ગમે ત્યાંને દબાવી દે, ગમે ત્યાં ચૂહી નાખે, ગમે ત્યાં ફસાવી દે, વાત કરી હોય કાંઈકને કરી નાખે કાંઈક, આખો માણસ બદલાઈ જાય. ત્યારે મારે વાત ખાસ સમાજને કેવી ઘટે, દાન ભલે 1000 રૂપિયાનું તમે કરો, દાન ભલે તમે 500 રૂપિયાનું કરો, પરંતુ ક્યારેય અનીતિનું લેવાનો સંકલ્પ ન કરો અને ક્યારેય પણ કોઈનું અંતર દુભવાય. એકવાર જે નક્કી કમિટમેન્ટ કરેલું હોય એ કમિટમેન્ટમાં ક્યારેય પાછા ન પડો. મારે બે વર્ગને વાત કરવી છે કે જે વર્ગ કામ કરનારો છે, જે કામ રાખનારો છે, એની પણ જવાબદારી બને છે. બહુ ઈમાનદારીપૂર્વક, બહુ જવાબદારીપૂર્વક તમારે તમારું કાર્ય નિભાવવું પડે. ઓન ટાઈમ તમારી ડ્યુટી પૂરી કરવી પડે. લાંબુ લાંબુ ખેંચે તો એમની ભૂલ છે. કામમાં કચાશ રાખે એ ખોટ છે. કામ સારામાં સારું કરીએ, સમયસર કરીએ એ કામ રાખનારની જવાબદારી છે, એનો ધર્મ છે. અને કહ્યા પ્રમાણે નક્કી કર્યા મુજબ એનું વેતન એને આપવું, એની રકમ એને સમયસર આપી દેવી, એ કામ કરાવનારની જવાબદારી છે, એનો ધર્મ છે. બાકી ગમે એટલા ધર્મ પાળતા હોઈએ, ગમે એટલા દાન દક્ષિણા કરતા હોઈએ, પણ નીતિનો માર્ગ ચૂક્યા એટલે માનો કે ધર્મનો માર્ગ ચૂક્યા. મેં કીધું તેના ગુરુને વાત કરો તમે. એક એ લોકો એમ કહે છે કે ધંધામાં ધર્મ નો હાલે લે. તો મેં કીધું અધર્મ? એ કે હા, અધર્મ હાલે, ધર્મ નો ચાલે. એના ગુરુ એવું કહે છે. કીધું તો પતી ગયું. માત્ર 15 લાખ રૂપિયા એ કે 6 વર્ષથી મારા દબાવ્યા છે એણે. અબજો અબજો રૂપિયા કમાય છે, કરોડો કરોડો રૂપિયા દાન કરે છે, પણ જેની પાસે કામ કર્યું હોય, કામ કરાવ્યું હોય, એને એનું મહેનતનું આપવાની તૈયારી નથી. યાદ રાખજો, પરમાત્મા પરમેશ્વર ક્યારેય તમારા દાનને સ્વીકારતા નથી. ભગવાનને એવા દાનની કોઈ જરૂર પણ નથી. મને ખ્યાલ છે અમુક અમુકના વાત ન ગમે, પણ નીતિ વગરનો ધર્મ એ ધર્મ નથી, એક માત્ર ટોળું છે. એ સમુદાય એકમાત્ર ટોળું છે. એ માણસોનું ટોળું એ ન સમાજને માટે કોઈ સારું કામ કરી શકે, ન સ્વયંને માટે કોઈ સારું કામ કરી શકે. માટે નીતિ પ્રથમ. આપણે ત્યાં કહેવત છે, નીતિએ નારાયણ વસે અને અનીતિએ કૂતરા ભહે. આપણે નારાયણને વસાવવા છે કે કૂતરા ભસાવવા છે એ આપણે નક્કી કરવાનું છે. વાતો ગમે એટલી મોટી કરીએ, દેખાવ ગમે એટલો મોટો કરીએ, પણ યાદ રાખજો, એ દેખાવ, એ વાતો કોઈ કામ આવશે નહીં. જ્યારે સમય આવશે, જ્યારે પુરુષોત્તમ નારાયણ હિસાબ જ્યારે લે, ત્યારે આપણે કરેલી વાતો કોઈ કામ ન આવે. તે દિવસે શું કર્યું છે એ કામ આવશે. માટે એ દિવસને યાદ રાખી અને જીવન જીવવું અને શું કરવું એ સ્વયં પોતાએ નક્કી કરવું, કયા માર્ગ ઉપર ચાલવું. માર્ગ બે છે, કદાચ બે પૈસા ઓછા મળશે, પણ વાલા ભક્તજનો, ભગવાનનો કુરાજીપો નહીં મળે, ભગવાનનો રાજીપો પ્રાપ્ત થશે. તમારા માધ્યમથી સેંકડો માણસોને, હજારો લોકોને રોજીરોટી મળતી હોય, એના ઘર ચાલતા હોય, એના નિમિત્ત તમને બનાવતા હોય તો માનજો એ ભગવાનની મોટી દયા છે. પણ એની સાથે સાથે જવાબદારી પણ એટલી વધી જાય છે અને નીતિના માર્ગે બહુ સ્પષ્ટ રહેવું પડે છે. હરિભક્તો, આ વાત ક્યારેય ભૂલશો નહીં.